માર્ચ અને એપ્રિલ મહિનામાં લેવાયેલા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મે પરિણામ જાહેર થયું છે. આ વર્ષે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં surat ધોરણ 12 સાયન્સ પ્રવાહનું 85.56% અને સામાન્ય પ્રવાહનું 93.38% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે A1 અને A2માં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતમાં A1ના 328 વિદ્યાર્થી અને A2માં 4382 વિદ્યાર્થીઓ નોંધાયા છે. આજરોજ gujarat બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજરોજ 9 મે પરિણામ જાહેર થયું, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ એકસાથે જાહેર કરાયા હતા. પરિણામ જાહેર થતા પરિણામ જાણવા વિદ્યાર્થીઓ પણ શાળાએ પહોંચી ગયા હતા. આજે જાહેર થયેલા પરિણામને લઈ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સુકતા સાથે ખુશી પણ જોવા મળી છે. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠના સાયન્સમાં A1માં 2 વિદ્યાર્થીઓએ બાજી મારી શાળાનું સામાન્ય પ્રવાહનું કુલ પરિણામ 98.51% અને વિજ્ઞાન પ્રવાહનું 98.01% પરિણામ મેળવવા સાથે ગુજકેટમાં 31 વિદ્યાર્થીઓ 90+ પીઆર મેળવી સિદ્ધિ હાંસલ કરી છે.
મારું નામ ઢોલરિયા સંજના છે. મેં 11 અને 12 કોમર્સ આપણી શાળા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં કમ્પ્લીટ કર્યું છે. મારે અત્યારે A1 છે, 98.89 પીઆર છે.
અચ્છા, શું બનવા માંગો છો?
Web developer.
સફળતાનો શ્રેય કોને આપશો?
મારી શાળા અને મારા માતા પિતા.
કયા પ્રકારની મહેનત રહી હતી સમગ્ર વર્ષ દરમિયાન?
મહેનતમાં એવું છે કે જે અહીંયા શાળા પર ભણાવે એ ઘરે જઈને રિવિઝન કરવાનું, અને એવું નથી કે આ લોકો જેટલું ભણાવી દે, ચોપડીમાં છે એટલું ભણાવી દે, એવું નહીં. અમારી શાળાના શિક્ષકો એક્સ્ટ્રા જે નોલેજ હોય કે એવું લાગે કે વિદ્યાર્થીને એક્સ્ટ્રા કે આટલું એક્સ્ટ્રા કરશે તો વધારે રિઝલ્ટ આવશે, સારું રિઝલ્ટ આવશે, તો એના માટે અમને એક્સ્ટ્રા શીટ પણ આપે કે આટલું પ્રેક્ટિસ કરો, ઘરે જઈને આટલું કરો, કે જેનાથી રિઝલ્ટ બહુ સારું.
મારું નામ દીપક ભડિયાદરા, સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં સીઈઓ તરીકે ફરજ બજાવું છું. આ ફિલ્ડની અંદર મારે 24 વર્ષનો અનુભવ છે. એમાં આ વર્ષની વાત કરો તો અમારી શાળાનો ઉત્તરોત્તર પ્રગતિ સાથે આ વર્ષે ખૂબ સારું એવું પરિણામ આવ્યું. ગયા વર્ષે અમારે કોમર્સની અંદર 7 A1 હતા અને આ વર્ષે અમારે 13 A1 અને 98.51% રિઝલ્ટ, ઓલ ઓવર રિઝલ્ટ પણ ખૂબ સારું આવ્યું. સાયન્સની વાત કરીએ તો 2 બાળકો A1 પ્રાપ્ત કર્યો છે અને A2ની અંદર 21 બાળકો A2 પ્રાપ્ત કરી અને ખરેખર મોટા વરાછા ખાતે સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠનું નામ રોશન કર્યું એવું દેખાય છે. અમારી શાળાની વાત કરીએ ને તો તમામ સ્ટાફ ક્વોલિફાઈડ, પ્લસ જોઈએ તો ટેકનોલોજીની અંદર પણ મોટા વરાછા ખાતે પહેલી એવી સ્કૂલ હશે કે અમારે એસી ક્લાસરૂમની અંદર બધા જ ક્લાસમાં પેનલ સાથે ભણાવવામાં આવે છે. આવો ટેકનોલોજીની બાબતમાં જોઈએ ને તો મોટા વરાછા ખાતે અમારી સ્કૂલ ફર્સ્ટ નંબર ઉપર આવે છે. અને ટીમની વાત કરીએ તો ટીમ પણ એટલી મજબૂત, ક્વોલિફાઈડ અને જ્યારે પણ આપણે સ્ટાફને બોલાવીએ ત્યારે એ હાજર રહે છે. બાળકોનો પણ એટલો બધો સપોર્ટ હોય છે, માતા પિતાનો પણ એટલો બધો સપોર્ટ હોય છે. અને ટ્રસ્ટીગણની વાત કરીએ તો ક્યારેય અમને કોઈ પ્રકારની ના જ નથી પાડે. એજ્યુકેશન બારામાં જે કંઈ પણ કરવું પડે ને એ અમને છૂટ હોય છે. તો આવો બધાનો ઉત્સાહ હોવાને કારણે અમે આ પરિણામ હાંસલ કરી છે.
ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ જાહેર કરાયું હતું. તેમાં કુંભારિયા કેન્દ્રનું પરિણામ 97.97% પરિણામ અને બોડેલી કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ 47.38% પરિણામ તેમજ મોરબી જિલ્લાનું સૌથી વધુ 92.80% પરિણામ અને છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું 51.36% પરિણામ જાહેર કરાયું છે. તેવી જ રીતે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ જાહેર થતાં ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ 99.61% પરિણામ અને ખાવડા કેન્દ્રનું સૌથી ઓછું પરિણામ 51.11% પરિણામ જાહેર થયું છે. તો બોટાદ જિલ્લાનું સૌથી વધુ 96.40% પરિણામ અને જૂનાગઢ જિલ્લાનું સૌથી ઓછું 84.81% પરિણામ જાહેર થયું છે. Bureau report, Hind TV news, Surat.